માતાજી મિત્રો, આજે છે રવિવાર અને આજે થોડુંક આપણે લેટ જાગ્યા છીએ, તો હસવામાં થોડુંક લેટ થશે એટલે નાહી લીધો છું અને ફ્રેશ થઈ ગયો છું. તો આપણે હવે પાછા વાંચવા મળીએ, તો મળીએ બપોરે જમવા ટાઈમે. મિત્રો, માઇન્ડ આપણું શેડ્યુલ ચાલુ જ છે તો ત્યાં આવ્યા હોસ્ટેલમાંથી ગાડલા લેવા. અમારા જે જૂના ગાડલા હતા એ લઈ ગયા અને જે નવા ગાડલા છે એ બને છે. અમને હવે નવા ગાદલા આપશે બીજા અલગથી. જો નીચે ગાદલા બને છે, ગાદલા બને છે નવા. છે અમારી હોસ્ટેલમાં રસપુરી, ખમણ છે, દાળ ભાત છે, ચાકની પૂરી. તો બેટિંગ કરવા લાગી ગયા છે. કેટલામાં છે?
આ તો હજી ખાલી ત્રીજો વાટકો જ છે, એના જ છે.
ટ્રેલર છે એમ. તો મિત્રો, ખાઈ લઈએ રસપુરી.
શાક હું લીધું?
કેટલામાં વાટકો છે ભાઈ, એકવાર કહી દો તો.
હા, બીજો વાટકો છે આપણો.
બીજો જ છે. હું ગણું છું 11મો વાટકો છે.
એ દહમો, દહમો, દહમો જો, ખોટું નહીં.
10મો, 10મો. તો ટાર્ગેટ કેટલાનો છે?
ટાર્ગેટ બસ 10 તો બહુ થઈ જાય, એકાદો પછી હજી મજા આવી જાય તો એમ.
જ્યાં બપોરે રસપુરી હતી તો અત્યારે ખીચડી છે. તમે કૂતરા ભાઈ પેલા હોઈ જાય ખીચડી ખાઈને. બપોરે રસપુરી ખાઈ જશે એટલે હવે અત્યારે ખીચડી જ છે ખાલી. ખીચડી ખાઈને હોઈ જાય કૂતરા ભાઈ પેલા. તો મિત્રો, ખીચડી ખાઈને વહી આવ્યા છે અને એક બેડ ન્યૂઝ છે, મારો કપ્તાન આઉટ થઈ ગયો છે. અમારા દીકરો બેઠા બેઠા મારા કપ્તાનને આઉટ કરાવ્યો ગમે એમ. તોય ગાય વાંધો નથી, વાઇસ કપ્તાન રમ્યા છે. મારા 49 પાછા આવી જાય.
Bye bye.
આ ભાઈબંધને ખીચડી ભાવી નથી તે આગળ પડીકા લેવા જાય છે. ગોપાલના બાલાજીના લઈ આવશે. એવું જીવન છે અમારું. ક્યાં લેવાના છે?
અમને ન્યાય આપો જરાક.
બસ જવું જ છે હમણાં થોડી વારમાં. જોશીભાઈ આવે એટલે બે જવાના છે.
હરી કાકાની દુકાને.
એવું છે, એવું ન ખવાય તેલ વાળું બહુ.
હા, થોડુંક રળાઈ આવી ને એમને.
થોડુંક એનું વિચારીએ ને ધંધો હાલે થોડોક એના.
હા, એમ.
ભાઈગા પડીકા લેવા જાય છે ગોપાલના. જો જો જો, એ ગોપાલના પડીકા દી નો જાય. એ કઈ ગયો બીજો, કઈ ગયો?
જો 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 ભાગે.
ગોપાલના પડીકા દી નો થાય હો.
જો મિત્રો, જો જો પડીકે દી નો જાય. એ શરમ કરો.
હાલો હાલો, તમે હાલો ભાઈ, તમે.
પેપ્સીની બોટલ ને ઓ આન પર એક વાર તો જોવો તો ખરા જ. મિત્રો, રૂમમાં બહુ ગરમી થતી હતી તો આપણે આવ્યા ઘડીક ગાર્ડનમાં. આ મારા ચેપ્ટરનું ગાર્ડન છે. છોકરા રૂમમાં આવે અત્યારે સાંજે અહીંયા ડેઈલી. મિત્રો, પૂગી જશે પાછા આપણે આપણી હોસ્ટેલે. મિત્રો, આજનું શેડ્યુલ આપણું અહીંયા પૂરું. આજનો રવિવાર પૂરો. તો વાગી ગયા છે 11 અને આપણે હવે સુવાનો પ્લાન કરીશું. તો ગુડ નાઇટ બધા મિત્રોને. બ્લોગ મારો આખો બ્લોગ જોવા માટે thank you બધાને, આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ.